હલો વિદ્યાર્થી મિત્રો, હું અનિલ ભરવાડ. PSI ખાતાકીય પરીક્ષા MODE ટુ નું પેપર જે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ ટૂંકા સમયગાળામાં યોજાવાનું છે, એના માટે નવો એક ટોપિક લઈને તમારી સમક્ષ આવ્યો છું. એ પહેલા એક અગત્યની માહિતી આપી દઉં કે ચૌદ, પંદર, સોળ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ GANDHINAGAR VIVEKANand Academy ખાતે PSI ખાતાકીય પરીક્ષા MODE ટુ નું કાયદાના પેપર માટે ત્રણ દિવસનો ફ્રી મેગા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજનું સાત કલાકનું ક્લાસ વર્ક કરવામાં આવશે, એટલે કે ત્રણ દિવસની એકવીસ કલાક તમને ભણાવવામાં આવશે. સેમિનારના અંતે, વર્કશોપના અંતે તમને એક મટીરિયલ આપવામાં આવશે અને પેપર સેટ પણ આપવામાં આવશે, જે સંપૂર્ણપણે ફ્રી રહેશે. તો જો આ ઓફરનો લાભ હજી સુધી તમે ન લીધો હોય અથવા તમારું રજીસ્ટ્રેશન ન કરાયું હોય તો આજે જ તમારો મોબાઈલ ઉપાડો અને એમાં નંબર લખો નવ્વાણું જીરો નવ એકોતેર બાવીસ સોળ. આ મારો પોતાનો નંબર છે. એમાં વોટ્સએપમાં તમારું નામ લખી, તમારો હોદ્દો લખી, મેસેજ કરી અને તમારું રજીસ્ટ્રેશન કન્ફર્મ કરાવો. અને તમારું PSI બનવાનું સપનું છે, જે છે ટુ સ્ટારનું ખાખીનું સપનું છે, એ સપનાને આવો ભેગા મળીને સાકાર કરીએ. મિત્રો, આઈપીસી અઢારસો સાહીઠ, સીઆરપીસી ઓગણીસો તોતેર અને ભારતીય પુરાવા અધિનિયમ અઢારસો બોતેર, આ ત્રણ કાયદા વર્ષોથી ચાલ્યા આવતા હતા. આ ત્રણ કાયદાને રૂપાંતર કરી વર્ષ બે હજાર ચોવીસમાં ભારત સરકાર દ્વારા નવા કાયદાઓ અમલમાં લાવવામાં આવ્યા છે. પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ભારત સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને એક જુલાઈ બે હજાર ચોવીસથી આ કાયદાનો અમલ થયો. તારીખો યાદ કરી લે મિત્રો. પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી. ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ભારત સરકાર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું અને એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ત્રણે ત્રણ કાયદાઓ, ભારતીય ન્યાય સંહિતા, જેને આપણે પહેલા આઈપીસી કહેતા હતા, હવે આપણે એને બીએનએસ કહીએ છીએ, પછી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, જેને આપણે સીઆરપીસી કહેતા હતા, હવે આપણે બીએનએસએસ કહીએ છીએ, પછી ભારતીય પુરાવા અધિનિયમ, એની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે બીએસએ કહીએ છીએ, બરોબર? એને એ પુરાવાનો કાયદો છે. આ ત્રણેય કાયદા જે છે એ વર્ષ બે હજાર ને ક્યારના ગણાશે? તો કે વર્ષ બે હજાર ત્રેવીસ ના કાયદા ગણાશે, જેનો અમલ થયો છે એક જુલાઈ વર્ષ બે હજાર ને ચોવીસ ના રોજ અમલ થયો છે.
ગુજરાત સરકાર દ્વારા એક ઓર્ડિનન્સ બહાર પાડવામાં આવ્યું છે, જેથી કરીને વકીલો, પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીઓ અને કોર્ટમાં કામ કરતા ન્યાયાધીશો, આ લોકોને ગૂંચવણ ઊભી ન થાય એટલા માટે આઈપીસીની જોગવાઈ ક્યાં સુધી અમલમાં રાખવી, નવા કાયદાની જોગવાઈ ક્યારથી અમલીકરણ કરવી, સીઆરપીસી મુજબ કાર્યવાહી ક્યાં સુધી કરવી, નવા સીઆરપીસી નું કાર્યવાહી ક્યારથી અમલી કરવી, એના માટેની અમુક થોડી ઘણી નિયમો છે, સૂચનો છે, એની આપણે ચર્ચા કરવાની છે આ આજના શોર્ટ વિડીયોમાં. બરોબર છે મિત્રો? તો મિત્રો, હું તમને એવું કહેવા માંગીશ કે જ્યારે કોઈ પણ પ્રકારનો ગુનો, બરોબર, માનો કે કોઈ એ નામના વ્યક્તિએ કોઈ બી નામના વ્યક્તિનું ખૂન કર્યું. શું કીધું? કોઈ એ નામના વ્યક્તિ દ્વારા કોઈ બી નામના વ્યક્તિનું શું કરવામાં આવ્યું છે? તો કે ખૂન કરવામાં આવ્યું છે. એ ખૂન ક્યારે થયું છે? તો એ ખૂન થયું છે તો કે પચીસ જૂન બે હજાર ને ચોવીસ ના રોજ. ખૂન ક્યારે થયું? પચીસ જૂન બે હજાર ચોવીસ ના રોજ. ખૂન કોનું થયું? તો કે બી નામના વ્યક્તિનું થયું. કોણે કર્યું? તો કે એ નામના વ્યક્તિએ કર્યું. તો કે બી નામના વ્યક્તિનો વારસદાર કોણ છે? તો કે સી નામના વ્યક્તિ છે. સી નામનો વ્યક્તિ જે છે એને દસ દિવસ પછી ખબર પડે છે. ક્યારે ખબર પડે છે? દસ દિવસ પછી ખબર પડે છે, બરોબર, કે ખૂન ક્યારે થયું. તો કે દસ દિવસ પછી ખબર પડે, અથવા તો આપણે માનીએ કે પાંચ દિવસ પછી ખબર પડે, અથવા માનીએ કે ત્રણ દિવસ પછી ખબર પડે. ચાલો, એ નામના વ્યક્તિએ બી નામના વ્યક્તિનું ખૂન કર્યું પચીસ છ બે હજાર ચોવીસે. ત્રીજા દિવસે સી નામના વ્યક્તિને ખબર પડી, એટલે કે અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ ના રોજ સી નામનો વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવા જાય છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ ક્યારે નોંધાણો? તો કે અઠ્યાવીસ છ એ નોંધાણો. ગુનો ક્યારે બન્યો? તો કે પચીસ છ એ બન્યો છે. તો હવે તો બે દિવસ પછી, એટલે કે એક જુલાઈ બે હજાર ચોવીસ થી નવા કાયદાનો અમલ કરવાનો છે. તો હવે કયા કાયદાનો આપણે કાર્યવાહી કરીશું? તો હવે ધ્યાનથી સાંભળો, ગુનો બન્યાનો સમય ધ્યાનમાં લેવામાં આવશે. ગુનો શેનો બન્યો છે? તો કે ખૂનનો. કોના? તો કે બી નામના વ્યક્તિનો. કોના દ્વારા? તો કે એ નામના વ્યક્તિ દ્વારા. ક્યારે? તો કે પચીસ છ. That's all. એક સાત પહેલા ગુનો બન્યો છે? તો કે હા. એક સાત પહેલા એની નોંધ કરાવી છે? તો કે હા. તો કાર્યવાહી કોના મુજબ? આઈપીસી, જૂના કાયદા મુજબ. સજા તો કે જૂના કાયદા મુજબ, અને કોર્ટ કાર્યવાહી તો કે જૂના સીઆરપીસી મુજબ. It is clear? That's all. એક સાત ચોવીસ પહેલા ગુનો બન્યો, એક સાત ચોવીસ પહેલા આપણે એની જાહેરાત કે નોંધણી કરાવી અને હવે એની કાર્યવાહી કરવાની છે અને સજા આપવાની છે, તો આઈપીસી મુજબ સજા થશે અને કાર્યવાહી સીઆરપીસી મુજબ થશે. નેક્સ્ટ વાત કરીએ.
નેક્સ્ટ વાત કરીએ મિત્રો આપણે, તો કોઈ એક ઝેડ નામના વ્યક્તિ દ્વારા કોઈ એક પી નામના વ્યક્તિના ઘરમાં લૂંટ કરવામાં આવી. ઝેડ નામના વ્યક્તિ દ્વારા પી નામના વ્યક્તિના ઘરમાં લૂંટ કરવામાં આવી. લૂંટ ક્યારે થઈ? તો કે સત્યાવીસ છ સત્યાવીસ છ બે હજાર ને ચોવીસ ના રોજ, સત્યાવીસ છ બે હજાર ને ચોવીસ ના રોજ આ કાર્ય લૂંટ કરવામાં આવી છે. બરોબર છે. ઘર બંધ હતું એટલે ખબર નહોતી. ખબર ક્યારે પડી? તો કે બે સાતે ખબર પડી, બે સાત બે હજાર ચોવીસ. તો એક સાત થી તો નવો કાયદો આવી ગયો છે. તો હવે કઈ રીતે કાર્યવાહી થાય? પહેલા જ કીધું હતું, ગુનો બન્યાનો સમય ધ્યાને લેવાનો. સમય ક્યારનો છે? સત્યાવીસ છ બે હજાર ચોવીસ. શું થયું છે? લૂંટ. કોના ઘરમાં? પીના ઘરમાં. કોના દ્વારા? તો કે ઝેડ દ્વારા. ક્યારે થયું? તો કે સત્યાવીસ છ. એની એફઆઈઆર ક્યારે નોંધાણી? તો કે બે સાતે. એક સાત થી નવો કાયદો આવી ગયો છે? તો કે હા. પણ ઉભા રહ્યો, ઘટના ક્યારે બની? એક સાત પછી કે એક સાત પહેલા? તો કે એક સાત પહેલા બની છે. તો સજા કોના મુજબ? તો કે જૂના આઈપીસી મુજબ થશે, પણ કોર્ટ કાર્યવાહી નવા સીઆરપીસી મુજબ થશે. ક્લિયર? સજા જૂના આઈપીસી મુજબ, કોર્ટની કાર્યવાહી નવા સીઆરપીસી મુજબ. ગુનો બન્યાનો સમય ધ્યાનમાં રાખવાનો છે. છેલ્લું અને ત્રીજું ઉદાહરણ જોઈએ. છેલ્લું અને ત્રીજું આપણે એક ઉદાહરણ જોઈ અને આજનો ટોપિક આપણે પૂરો કરીએ. નેક્સ્ટ, કોઈ એક આર નામના વ્યક્તિ દ્વારા કોઈ એક આર નામના વ્યક્તિ દ્વારા કોઈ એક એક્સ નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો અને એના કારણે એક્સ નામના વ્યક્તિને મહાવ્યથા થઈ છે. શું થયું છે? મહાવ્યથા થઈ છે. હાડકું બાડકું ભાંગી ગયું છે, હાથ ભાંગી ગયો, પગ ભાંગી ગયો, આવું કૃત્ય કર્યું છે. કોણે કર્યું? આરે. કોના ઉપર કર્યું? એક્સ ઉપર કર્યું. ક્યારે? તો કે પાંચ જુલાઈ બે હજાર ને ચોવીસ ના રોજ કર્યું છે. તો ઘટના ક્યારે બની? એક સાત પહેલા કે એક સાત પછી? તો કે એક સાત ના રોજ અથવા એક સાત પછીના રોજ કોઈ ઘટના બને છે તો એની કાર્યવાહી અને એની સજા નવા કાયદા મુજબ જ કરવામાં આવશે. ઘટના એક સાત પહેલા બની હોય, નોંધણી એક સાત પહેલા થઈ હોય, એટલે કે ફરિયાદ એક સાત પહેલા થઈ હોય, તો કાર્યવાહી પણ જૂના કાયદા મુજબ કરવામાં આવશે. ઘટના એક સાત પહેલા બની છે, નોંધણી એક સાત પછી કરવામાં આવી છે, તો સજા આઈપીસી જૂના મુજબ થશે, કાર્યવાહી નવા બીએનએસએસ મુજબ થશે.
ઘટના એક સાત ચોવીસ ના રોજ અથવા એના પછીના રોજ બની છે અને એની નોંધણી પણ એક સાત ચોવીસ કે એના પછીના રોજ કરવામાં આવી છે, તો સંપૂર્ણપણે કાર્યવાહી નવા આઈપીસી, નવા સીઆર મુજબ, એટલે કે ભારતીય ન્યાય સુરક્ષા અધિનિયમ જે છે અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા જે છે, બરોબર, એના મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તો આવા જ એક નવા ટોપિક સાથે ફરી મળીશું, પણ એ પહેલા ચૌદ, પંદર, સોળ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ સેમિનારમાં આવવું હોય તો તમારો મોબાઈલ ઉઠાવો, નવ્વાણું જીરો નવ એકોતેર બાવીસ સોળ, આ મોબાઈલ ઉપર મેસેજ કરો, તમારું નામ કન્ફર્મ કરો અને સો માંથી એસી માર્ક મેળવવા છે તો કે હા, ખભા પર બે સ્ટાર જોતા છે તો કે હા, આવો ત્રણ દિવસ સમય નહીં બગડે, થોડામાં ઘણું બધું આપીશ, ગેરંટી સાથે કહું છું કે ઘણા બધા માર્ક તમને મળી જશે, પાસ પણ થઈ જશો. જય હિન્દ, જય ભારત.